હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ઘઉંના લોટમાંથી સુપર સોફ્ટ અને સુપર ટેસ્ટી એવી સુખડી કહી શકો તમે, એને બરફી પણ કહી શકો. તો ફ્રેન્ડ્સ, એકદમ સરળ રીતે બનાવીએ છીએ, ઘરના જ ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી બનાવીને તૈયાર કરીશું. તો વિડીયો ગમે તો જરૂરથી લાઇક કરી દેજો ફ્રેન્ડ્સ. ચેનલ પર પહેલી વખત આવ્યા છો, હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરેલી તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો તમારા માટે આવા ઉપયોગી વિડીયો હું દરરોજ લઈને આવું છું. તો ચાલો ફ્રેન્ડ્સ, બનાવવાનું શરૂ કરીએ. તો અહીં મેં રેગ્યુલર ઘઉંનો લોટ લીધેલો છે, જેનાથી આપણે રોટલી બનાવતા હોઈએ છીએ એ 1 કપ જેટલો, અથવા તમે કોઈ પણ વાટકી ઘરમાં રહેલી સેટ કરી શકો, ચાળીને લોટ લેવાનો. અને સાથે સાથે 1 કપ કરતાં 2 ચમચી જેવા ઓછું મેં બેસન લીધેલું છે. તો જનરલી આપણા સૌના ઘરમાં ઘઉંનો લોટ અને બેસન હોય જ છે. તો આજે આપણે સુખડી અને બેસનની બરફી બંનેનું કોમ્બિનેશન કરીને જે રીતનું બનતું હોય એવી રીતે અલગ ફ્લેવરની સુખડી બનાવી રહેલા છે. તો ફ્રેન્ડ્સ, આપણે મેઝરમેન્ટ તમને બતાવી દીધેલું છે. હવે આપણે એક જાડા તળિયાવાળી કઢાઈ લઈ લીધેલી છે. સુખડી બનાવવા માટે હંમેશા જાડા તળિયાની જ કઢાઈ લેવી. અહીં મેં અડધા કપથી થોડુંક વધારે દેશી ઘી લીધેલું છે. તો એમાંથી આપણે બધું નહીં એડ કરી દઈએ, એમાંથી આપણે થોડું બાકી રહેવા દઈશું અને અડધા જેવું એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, કોઈ પણ બરફી, સુખડી વગેરે તમે બનાવો તો બધું ઘી સાથે એડ નહીં કરવાનું. તો જુઓ, આ આપણે મેઝરમેન્ટ તમને બતાવેલું છે આટાનું અને બેસનનું, એ વસ્તુ અહીંયા આપણે એડ કરી દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ ટુ સ્લો રાખીશું અને સતત હલાવતા જઈને આપણે એને સરસ શેકાવાની સુગંધ આવતી જાય ત્યાં સુધી એને આપણે શેકવાના છે. તો ફ્રેન્ડ્સ, જુઓ, આ રીતના આપણે એને શેકી લઈશું અને વચ્ચે વચ્ચે આપણે જે થોડું ઘી સાઈડ પર મૂકેલું છે એ નાખતા જઈને આપણે એને શેકતા જઈશું. તો ફ્રેન્ડ્સ, અગાઉ પણ મેં તમારી સાથે એક રેસીપી શેર કરેલી છે, જેને તમે સૌએ બહુ પસંદ કરેલી છે. આભાર તમારા સૌનો. તો એ બેસનની બરફી છે, જેને આપણે મગજ પણ કહેતા હોઈએ છીએ. તો ફ્રેન્ડ્સ, એમાં પણ મેં તમને વાત કરેલી કે કંડોઈની એવી ટીપ છે કે તમે બધું ઘી સાથે એડ ના કરો, થોડું થોડું કરીને ઘી એડ કરતા જાઓ તો ખૂબ સારી રીતે લોટ શેકાય છે. સાથે સાથે ફ્રેન્ડ્સ, એક વાત પણ છે કે આપણાથી જો કદાચ વધારે ઘી લેવાઈ ગયું હોય અને એકસાથે શરૂઆતમાં જ આપણે ઘી એડ કરી દઈએ ને, તો આપણે પછી એમાંથી કાઢી નથી શકવાના. જો આપણે થોડું થોડું કરીને એડ કરીશું તો જો ઘી વધારે હશે તો આપણે એનું પ્રમાણ મેન્ટેન કરી શકીશું, મીન્સ વધારે હશે તો આપણે એને વધારાનું ઘી એડ નહીં કરીએ એમ. તો ફ્રેન્ડ્સ, તમે પણ સુખડી બનાવો છો કે નહીં, મારી રેસીપી તમને ગમે છે કે કેમ એ પણ મને જણાવજો કમેન્ટમાં. સાથે સાથે મારી આ રેસીપી તમે કઈ સિટીમાંથી અને કયા દેશમાંથી જોઈ રહેલા છો મને જરૂરથી તમારા નામ સાથે જણાવજો, જેથી તમારો આભાર વ્યક્ત કરી શકું. તો ફ્રેન્ડ્સ, જ્યાં સુધી લોટ શેકાવાની સુગંધ આવે ત્યાં સુધી આપણે એને ધીમા તાપે જ શેકવાનું છે, શેકવામાં બિલકુલ ઉતાવળ નથી કરવાની. તો જુઓ, મેં આ રીતે બીજું થોડુંક ઘી એડ કરેલું છે અને પાછા આપણે એને શેકી લઈશું.
તો ફ્રેન્ડ્સ, આ સુખડી ખાવામાં બહુ જ મસ્ત લાગે છે, મોંમાં ઓગળી જાય એવી બને છે. અને આજે આપણે એમાં ખાંડનો કે પછી મિશ્રીનો ઉપયોગ નથી કરવાના, આજે આપણે એને બહુ જ હેલ્ધી રીતે બનાવવાના છે. તો ફ્રેન્ડ્સ, આમ આજે આપણે ગોળનો, દેશી ગોળનો ઉપયોગ કરીને બનાવવાના છે. અને સાથે સાથે અત્યારે ઉનાળાની સિઝન છે, તો તમે વિચારતા હશો કે ગોળ ખાવામાં ગરમ હોય, પણ ફ્રેન્ડ્સ, ગોળ એ ગમે એ સિઝનમાં ખાઈ શકાય. શિયાળામાં વધારે ફાયદાકારક છે. જોવા જાય તો ઉનાળામાં પણ ગોળ આપણે ખાવો જ જોઈએ, કારણ કે આયર્નથી ભરપૂર હોય છે, આપણા શરીરને લોહીમાં વધારો કરે છે, બરાબર? તો આપણે આમ તો ગોળ ખાતા નથી હોતા, પણ આ એક હેલ્ધી રીતે આપણે કોઈક વસ્તુ એની બનાવીને આપણે ગોળને યુઝ કરી શકીએ છીએ અને બાળકો પણ આ રીતે સોખે સોખે ખાઈ લેશે. તો ફ્રેન્ડ્સ, આ રીતે થોડુંક થોડુંક ઘી એડ કરતા જઈને હું શેકતી જાઉં છું. સુગંધ પણ સરસ આવવા લાગી છે અને તમે જોઈ શકો છો એક પ્રકારનું બાઇન્ડિંગ આવી રહેલું છે એમાં, છે ને. તો આ રીતે આપણે બાકીનું બધું જ ઘી એમાં એડ કરી દઈશું. હવે ફ્રેન્ડ્સ, શેકતા શેકતા લગભગ 10 મિનિટની આસપાસ થઈ ગયું છે અને બહુ જ સરસ સ્મેલ આવી રહેલી છે. આ ટાઈમ પર આપણે એમાં અડધો કપ ડેસિકેટેડ કોકોનટ એડ કરેલું છે, એટલે કે નારિયેળનું છીણ, જે તમને કોઈપણ દુકાનેથી ઇઝીલી મળી જશે. એકદમ સરસ રીતે એ નારિયેળનું છીણ એડ કર્યા પછી પણ આપણે 2 મિનિટ સુધી શેકી લઈશું અને પછી એમાં મેં ઢીલો ગોળ એડ કરેલો છે. તમે અહીં દેશી ગોળનો ઉપયોગ કરેલો છે. જો તમે બીજો ગોળ યુઝ કરતા હોય તો તમે સમારીને ઉપયોગમાં લેજો. મારો ગોળ ઢીલો છે પ્રમાણમાં, એટલે મારે સમારવાની જરૂર નથી પડી. તમે નાના નાના ટુકડા કરીને લેજો જો મોટા ગોળ હોય તો, બરાબર? આ ટાઈમે ગેસની ફ્લેમ કંઈ તો તમે બંધ કરી દેજો અથવા તો તમે બિલકુલ સ્લો કરી દેજો અને ફટાફટ બધા મિશ્રણને તમે મિક્સ કરી લેજો. ફ્રેન્ડ્સ, જો તમે ગેસની ફ્લેમ હાઈ રાખશો તો તમારી જે સુખડી છે તે કડક બનશે, ખાવામાં સોફ્ટ નહીં બને. અને હા ફ્રેન્ડ્સ, સાથે સાથે આ ટાઈમે તમે થોડુંક એમાં દૂધ પણ એડ કરી શકશો. જુઓ ફ્રેન્ડ્સ, મારે પ્રોપર મિક્સ થઈ ગયું છે. હવે મેં એક ડીશમાં ઘીથી ગ્રીસ કરી લીધેલું છે અને હવે આપણે એમાં આપણું મિશ્રણ ટ્રાન્સફર કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, એક ખાસ ટીપ યાદ રાખજો, તમારે એકદમ સોફ્ટ સુખડી ખાવી હોય તો ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અથવા બિલકુલ સ્લો કરી દેવાની અને પછી ગોળ સાથે મિક્સ કરવાનું. અને આ રીતે મેં એક એક કરી લીધેલું છે એને સરસ, અને પછી સ્પેચ્યુલાની મદદથી દબાવીને આપણે એક સમતલ કરી લઈશું અને ઉપરથી આપણે ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી રહેલા છે, જે ઓપ્શનલ છે અને તમે એની જગ્યા પર તમારી પસંદની બીજી વસ્તુથી પણ ગાર્નિશ કરી શકો છો. હવે પ્રોપર આપણે એને 10થી 15 મિનિટ સુધી પંખા નીચે ઠંડી પડવા દઈશું અને પછી આપણે એમાં કટ લગાવીશું. તો ફ્રેન્ડ્સ, એકદમ સરળ છે ને? અને આ સુખડી તમે ખાશો ને એટલે તમને બેસનની બરફી અને સુખડી એમ મિક્સ ટેસ્ટ આવશે અને બહુ જ સરસ બનીને તૈયાર થાય છે. આપણા શરીર માટે બહુ જ ફાયદાકારક છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આને બનાવીને ટ્રાય કરો. તમારી આ રેસીપી કેવી બની મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો.
અને ફ્રેન્ડ્સ, આથી પહેલાં પણ મેં તમને ઘણી સુખડીની રેસીપી શેર કરેલી છે, તો તમે એ પણ ચેનલ પર જોઈ શકો છો. અને તમને મારી કઈ સુખડીની રેસીપી સૌથી વધારે ગમે છે, તમે કઈ રેસીપીને ટ્રાય કરેલી છે એ પણ મને જણાવજો ફ્રેન્ડ્સ. તો જો હું તમને તોડીને બતાવી દઉં તો કેટલી સરસ સોફ્ટ બની છે અને ખાવામાં બહુ જ મસ્ત બની છે. જરૂરથી ટ્રાય કરો. વિડીયો ગમે તો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ. પણ આજે આપણે દૂધ સુખડી બનાવીને તૈયાર કરીશું. દરેક વખતે એકદમ સોફ્ટ જ બનશે, 100% બહુ જ ટેસ્ટી બનશે. તો ફ્રેન્ડ્સ, આ રીતે તમે પણ બનાવીને ટ્રાય કરજો. વિડીયો ગમે તો જરૂરથી લાઇક કરજો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ પરફેક્ટ માપ સાથે દૂધ સુખડી. એના માટે અહીં મેં રેગ્યુલર જે રોટલીનો ઘઉંનો લોટ આવે છે એ ઘઉંનો લોટ એક વાટકી ભરીને અને બીજી અડધી વાટકી ભરીને, એમ દોઢ વાટકી ભરીને મેં ઘઉંનો લોટ લીધેલો છે. તો ફ્રેન્ડ્સ, ઘઉંના લોટને સરસ ચાળીને લેવાનો અને એની સાથે સાથે મેં 4 મોટી ચમચી જેટલો કડકડો જે ઘઉંનો લોટ આવે છે, જેનાથી આપણે ભાખરી જનરલી બનાવતા હોઈએ છીએ, તો અડધા કપ જેટલો એ લોટ લીધેલો છે. એટલે ટોટલ 2 વાટકીનું માપ છે અને આ જ વાટકીના માપથી આપણે બધું જ મેઝરમેન્ટ કરીશું. તો 2 કપ જેટલો આપણે લોટ લીધેલો છે, 1.5 કપ રોટલીનો રેગ્યુલર લોટ અને 4 મોટી ચમચી એટલે કે અડધા કપ જેટલો આપણે કડકડો લોટ લીધેલો છે. જે ના હોય તો તમે 2 કપ જેટલો રેગ્યુલર ઘઉંનો લોટ પણ લઈ શકો. હવે એ જ વાટકીના માપથી 1 કપ જેટલું મેં ઘી લીધેલું છે. ફ્રેન્ડ્સ, અહીં મેં ઘીને મેલ્ટ કરીને લીધેલું છે, જેથી પરફેક્ટ માપ મળે. સાથે સાથે 10 બદામ અને 10 કાજુ પણ આપણે લીધેલા છે. તો આજની આ સુખડીમાં આપણે બદામ કાજુનો પણ ઉપયોગ કરવાના છે, જે આપણા હાડકાને ખૂબ જ મજબૂતાઈ આપશે. હવે મેં મેલ્ટેડ ઘીમાંથી 1 ચમચી જેટલું ઘી લઈ લીધેલું છે કઢાઈમાં અને એમાં ધીમા તાપે આપણે ડ્રાયફ્રૂટને રોસ્ટ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, ડ્રાયફ્રૂટમાં તમે આની સાથે સાથે મગજતરી પણ લઈ શકો, પિસ્તા પણ લઈ શકો, અખરોટ પણ લઈ શકો, તમને ગમતા બીજા ડ્રાયફ્રૂટ્સ પણ તમે એડ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, જનરલી આપણે સુખડીમાં ડ્રાયફ્રૂટ્સ નથી એડ કરતા હોતા, પણ આ લોખંડ જેવી શરીરને મજબૂતાઈ આપે અને શરીરમાં લોહીનું પ્રમાણ વધારે એ માટેની હું તમને દૂધ સુખડી બતાવી રહેલી છું. તો એમાં આપણે ડ્રાયફ્રૂટ એડ કરવાના છે. તો આ રીતે આપણે એને હલકા રોસ્ટ કરી લીધેલા છે, એના ઉપર હલકો પિંક કલર આવી જાય એટલે આપણે ડ્રાયફ્રૂટ્સને એક વાસણમાં કાઢી લીધેલા છે. હવે આપણે એને ઠંડા થવા દઈશું. બાકીનું બધું જ ઘી એ વાટકીના માપ પ્રમાણેનું આપણે કઢાઈમાં લઈ લીધેલું છે અને એમાં 2 કપ જેટલું જે મેં તમને માપ બતાવ્યું એ પ્રમાણેનો આપણે લોટ એડ કરીશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું, મીડિયમ ટુ સ્લો જ રાખીશું, હાઈ નહીં કરીએ, બરાબર? અને સતત હલાવતા જઈને આપણે સરસ લોટનો કલર ચેન્જ થાય, હલકો ગોલ્ડન થઈ જાય ત્યાં સુધી આપણે સતત હલાવતા જઈને એને મિક્સ કરવાનું છે.
તો શરૂઆતમાં આપણે ફ્રેન્ડ્સ આ રીતે મિક્સ કરીશું એટલે આપણને ઘી બરાબર દેખાય નહીં. પછી જેમ જેમ આપણે શેકતા જઈશું એમ એમ એમાંથી ઘી છૂટું પડતું જશે. એટલે 2 વાટકી ઘઉંનો લોટ, એની સામે 1 વાટકી મેલ્ટેડ એટલે કે ઓગાળીને જે ઘી લીધેલું છે એ જ વાટકીના માપથી એ એકદમ પરફેક્ટ છે. પણ જો તમને જરૂર લાગે તો તમે ઉપરથી 1-2 ચમચી જેટલું ઘી બીજું પણ એડ કરી શકો છો. બીજી બાજુ પર આપણા ડ્રાયફ્રૂટ્સ જે આપણે મૂકેલા હતા શેકીને એ ઠંડા પડ્યા છે, તો આપણે એને મિક્સર જારમાં એડ કરેલા છે. એની સાથે 1/4 કપ જેટલો આપણે કોપરાનું છીણ પણ એડ કરીશું અને એને ઓન ઓફ ઓન ઓફ કરતા જઈને, એટલે બંધ ચાલુ બંધ ચાલુ કરતા જઈને દરદરા પીસી લઈશું. બીજી બાજુ આપણું મિશ્રણ છે તે મેં એકદમ ધીમા તાપે મૂક્યું છે અને એને વચ્ચે વચ્ચે હું હલાવતી જાઉં છું, એટલે એને છોડી નથી દેવાનું, નીકળે નીચેથી ચોંટી જશે. અને આ રીતનો ડ્રાયફ્રૂટનો પાવડર મેં તૈયાર કરી લીધેલો છે. સાથે સાથે પ્લેટને પણ ઘીથી ગ્રીસ કરી દીધેલી છે, જેમાં આપણે આપણી સુખડીને જમાવવાના છે. તો તમે જોઈ શકો છો અહીં લોટ આપણો શેકાઈ રહેલો છે. તો વચ્ચે વચ્ચે મેં પણ એમાં હલાવ્યું, મારા હબીને પણ કીધેલું, એ પણ વચ્ચે વચ્ચે એમાં મિક્સ કરતા જતા હતા, હલાવતા જતા હતા, જેથી એ ચોંટે નહીં. તો આ વાતની તમારે ખાસ કાળજી રાખવાની છે. આપણે ગેસની ફ્લેમ જ્યારે બીજું કામ કરતા હોઈએ, ડ્રાયફ્રૂટ્સ વગેરેને આપણે પીસતા હોઈએ તે વખતે ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની અહીંયા લોટવાળી, અને વચ્ચે વચ્ચે એને મિક્સ કરતા જવાનું, બરાબર. તો જુઓ સતત હલાવતા જઈએ છીએ એટલે એનો કલર પણ ચેન્જ થતો જાય છે, હલકો બ્રાઉનિશ થતો જાય છે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી તમે કયા શહેરમાંથી જોઈ રહેલા છો, કયા દેશમાંથી જોઈ રહેલા છો, તમારા નામ સાથે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી સારી લાગતી હોય તો પ્લીઝ પ્લીઝ જરૂરથી એક લાઇક આપજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. અને તમે મારી આ રેસીપી ટ્રાય કરી કે નહીં એ મને જણાવજો જરૂરથી, તમારી રેસીપી કેવી તૈયાર થઈ. તો ફ્રેન્ડ્સ જુઓ આ રીતનો સરસ ગોલ્ડન કલર આવી રહેલો છે, સતત હલાવતા જવાનું છે. તો જુઓ એકદમ સરસ ગોલ્ડન કલર આવી ગયો છે. તો હવે આપણે જે ડ્રાયફ્રૂટ્સને અત્યારે ઓન ઓફ કરીને જે દરદરા પીસીને રાખેલા, બરાબર, તો એને આ ટાઈમે આપણે એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ જુઓ એકદમ સરસ દાણેદાર લાગે છે ને આપણી સુખડી. બસ આ ટાઈમ પર આપણે ગેસની ફ્લેમને બંધ કરી કઢાઈને નીચે ઉતારી લઈશું અને એમાં જે વાટકીના માપથી આપણે 2 વાટકી લોટ લીધેલો, 1 વાટકી ઘી લીધેલું, એ જ વાટકીના માપથી 1 વાટકી જેટલો ગોળ એડ કર્યો છે. તો ફ્રેન્ડ્સ, ગોળને સરસ નાના ટુકડામાં સમારીને લેવાનો, જેથી જલ્દીથી મેલ્ટ થઈ જાય. સાથે સાથે આપણે દૂધ સુખડી બનાવી રહેલા છે એટલે એમાં 1/4 કપ જેટલું દૂધ એડ કરીશું. દૂધ એડ કરીશું એટલે એકદમ કણકદાર દાણેદાર એવી આપણી સુખડી તૈયાર થાય છે, તમે જોઈ શકો છો.
1/4 કપ કરતાં વધારે દૂધ આપણે નથી એડ કરવાનું. આ એકદમ પરફેક્ટ માપ છે. તો મેં જે માપ તમને બતાવ્યું છે ફ્રેન્ડ્સ, એ માપથી જ તમારે બનાવશો, એકદમ પરફેક્ટ બનશે. પછી આપણે બધી વસ્તુને થાળીમાં જે ગ્રીસ કરીને રાખી છે આગળથી એમાં ટ્રાન્સફર કરી દીધું છે અને સ્પેચ્યુલાથી આ રીતે બધું સમતલ કરી લઈશું. અને તમે ઈચ્છો તો વાટકીની પાછળની સાઈડ પર ઘી અથવા તેલ લગાવીને એનાથી પણ તમે સુખડીને સેટ કરી શકો છો. તો બહુ જ ઇઝીલી સેટ થઈ જાય છે, કોઈ જ પ્રોબ્લેમ નથી આવતી અને બહુ જ ટેસ્ટી બને છે. આ સુખડી ફ્રેન્ડ્સ એવી બને છે ને કે તમે એને ખાશો એટલે મોંમાં ઓગળી જશે અને એનો ટેસ્ટ એટલો મસ્ત લાગે છે ને. તો જનરલી આપણે સુખડીમાં ડ્રાયફ્રૂટ્સ નથી નાખતા હોતા, પણ આ સુખડીમાં આપણે ડ્રાયફ્રૂટ્સને રોસ્ટ કરીને એડ કરેલા છે. તો જ્યારે આપણે એને ખાઈશું ને તો દરેકે દરેક બાઇટમાં એટલો મસ્ત ક્રન્ચી એનો ટેસ્ટ આવે છે. હવે આપણે ઉપરથી એને ગાર્નિશિંગ માટે થોડું ડેસિકેટેડ કોકોનટ એડ કરી દઈશું, જે આપણે એના ડ્રાયફ્રૂટ્સ સાથે પણ 1/4 કપ જેટલું એડ કરેલું છે. સાથે સાથે ઉપરથી થોડીક ખસખસ પણ આપણે ગાર્નિશિંગ માટે નાખીએ છીએ, જે ઓપ્શનલ છે. તમે એના જગ્યા પર ડ્રાયફ્રૂટથી પણ એને ગાર્નિશ કરી શકો છો અને તમે કોઈ પણ વસ્તુ નાખ્યા વિના પણ એને આ રીતે જમાવી શકો છો, એ પણ સરસ જ લાગે છે. 10 મિનિટ સુધી થોડુંક આપણે એને ઠંડુ થવા દીધું, પછી આપણે એમાં આ રીતે કટ લગાવી લઈશું. તો ફ્રેન્ડ્સ, એકદમ તમને જોતાં જ ખબર પડતી હશે કેટલી સોફ્ટ સુખડી બની છે. એકદમ ઇઝીલી એમાં કટ લાગી જાય છે. સાથે સાથે એનું જે મેં મેઝરમેન્ટ તમને આપ્યું છે એકદમ પરફેક્ટ જ છે. તો ઘરમાં રહેલી કોઈ પણ વાટકી તમે સેટ કરી લેશો અને એની હેલ્પથી બનાવશો, કોઈ જ પ્રોબ્લેમ નહીં આવે, તમારી પણ પરફેક્ટ જ બનશે. જો મેં એને 15-20 મિનિટ સુધી પંખા નીચે મૂકી રાખેલી અને પછી તમને એમાંથી પીસ કાઢીને બતાવી રહેલી છું. તો સરસ એવી આપણી સુખડી તૈયાર થઈ ગયેલી છે અને હું તમને એનો પીસ પણ કાઢીને બતાવું છું અને તોડીને પણ બતાવીશ, જેથી તમને આઈડિયા આવે કે કેવી બની છે. તો તમે જોઈ શકો છો કેટલી સોફ્ટ બની છે, એકદમ દાણેદાર, બહુ જ સરસ બની છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ બનાવો, ટ્રાય કરો. તમને મારી રેસીપી કેવી લાગી મને જરૂરથી કહેજો કમેન્ટ સેક્શનમાં અને ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.